શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઠાકોરજીએ વિચાર્યું કે મને છોડી દૂધ ઉતારવા જશે તો માનીશ મારા કરતાં માનો પ્રેમ સંસારના પદાર્થમાં વધારે છે. ઈશ્વર જ્યારે પરીક્ષા કરે છે ત્યારે એક જ પ્રશ્ન હોય છે, જેણે મારો પટ્ટો ગળામાં ધારણ કર્યો છે તેને વધારે પ્રેમ મારી સાથે છે કે સંસારના વિષયો સાથે? ઘણા ઈચ્છે છે કે વ્યવહાર બરાબર થાય તે પછી ભક્તિ કરું, પરંતુ સંસારનો વ્યવહાર બરાબર કદી થયો નથી અને થવાનો નથી. મહાપુરુષો આજ્ઞા કરી ગયા છે, સર્વ રીતે જગતમાં કોઈ સુખી થતો નથી અને થાય તો સાનભાન ભૂલે છે. સંસારમાં અડચણ રોજ આવે છે, પણ મનુષ્ય નિશ્ચય કરે છે કે હું એક ક્ષણ પણ શ્રી કૃષ્ણ ચિંતન નહીં છોડું, તો પાપ અને પુણ્ય સમાન બને છે અને ત્યારે મનુષ્ય જન્મ મળે છે. પાપ ભોગવવું પડે છે તેમ પુણ્ય પણ ભોગવવું પડે છે. કોઈ દુઃખનો પ્રસંગ આવે એટલે શરીરને સમજાવવું કે પાપ ઓછું થયું. કનૈયાએ અગ્નિદેવને હુકમ કર્યો. અગ્નિએ ચૂલામાં પ્રવેશ કર્યો એટલે દૂધને ઊભરો આવ્યો. દૂધને ઊભરો કેમ આવ્યો તેની ચર્ચાના બે પાના ભર્યા છે. આ સાધુઓને બીજો ધંધો નથી. સ્વાદ વગરનું અન્ન ચોવીસ કલાકમાં એક વખત આરોગે અને આખો દિવસ રાધે કૃષ્ણનું ચિંતન કરે. દૂધને ઊભરો આવવાના અનેક કારણો મહાત્માઓએ આપ્યા છે. પહેલું કારણમાં એક મહાત્માએ કહ્યું, આ દૂધ ઋષિરૂપા ગાયનું હતું. ઋષિઓ સાધન અને તપ કરતા થાકી ગયા, પણ મનમાંથી કામ ન ગયો. તે બુદ્ધિગત કામનો નાશ કરવા ઋષિઓ ગાયો થઈને આવેલા. દૂધને એવી ઈચ્છા હતી કે હું કનૈયાના પેટમાં જાઉં, મારો ઉપયોગ શ્રીકૃષ્ણ સેવામાં થાય તો મારું કલ્યાણ થાય. જડ પદાર્થને પણ એવી ઈચ્છા થાય છે કે તેનો ઉપયોગ કૃષ્ણ સેવામાં થાય. કામીના પેટમાં જઈશ તો ભોગવિલાસમાં મારો વિનાશ થશે. હૃદયમાં કનૈયો આવે તો જ શાંતિ મળે, તેના વગર શાંતિ નથી. યોગીઓ પરમાત્માના સ્વરૂપમાં મળી જાય છે. વૈષ્ણવો શ્રી કૃષ્ણને પોતાના સ્વરૂપમાં ઉતારે છે. યશોદાજી લાલાને બહુ ધવડાવશે તો તેને ભૂખ રહેશે નહીં અને તેને પીશે નહીં. જો મારો ઉપયોગ કૃષ્ણ સેવામાં ન થાય તો મારું જીવવું શા કામનું? હું અગ્નિમાં પડીને મરી જાઉં. એવા વિચારે દૂધનો ઉભરો આવ્યો.
જીના હૈ ઉસકા ભલા જો ઇન્સાન કે લીએ જીએ, મરના હૈ ઉસકા ભલા જો અપને લીએ જીએ. પોતાના માટે જીવે એ જીવન નથી. કુટુંબ માટે તો કાગડો પણ જીવે છે. પતરાળું જોઈ કાગડો પણ જાતભાઈઓને બોલાવે છે. પરોપકાર માટે જીવે એ જીવ્યો, નહીતર મર્યો. જાતે સુખ ભોગવવાની વાસના ભક્તિમાં બાધક છે, પણ બીજાને સુખી કરવાની ભાવના ભક્તિમાં સાધક છે. સમયનો નાશ એ સર્વસ્વનો નાશ. દૂધને અપેક્ષા હતી કે મારે શ્રીકૃષ્ણના પેટમાં જવું છે. દૂધને ખાતરી થઈ કે કનૈયો મને પીવા આવશે નહીં, એટલે અગ્નિમાં પડી બળીને મરી જાઉં. બીજા એક મહાત્મા કહે છે, દૂધની ઈચ્છા હતી કે યશોદા લાલાને થોડું ધવડાવે તો લાલાને ભૂખ લાગશે એટલે મને પીવા આવશે. પણ આ કનૈયો બહુ ધાવે છે, લાલાનું પેટ ભરાઈ જશે તો એના પેટમાં ભૂખ નહીં રહે તો મને પીવા આવશે નહીં. લાલા તું ઓછું ધાવ, ઓછું ધાવ એમ કહેવા માટે દૂધ કૃષ્ણ તરફ દોડ્યું અને તેથી ઉભરાયું. એ બીજા મહાત્મા કહે છે, દૂધ યશોદાજીના ઘરનું હતું. યશોદાના ઘરમાં કૃષ્ણ કીર્તન, કૃષ્ણ કથા કરતા તેનો સત્સંગ દૂધને પણ થયો છે. એક કરોડ જપથી માળામાં દિવ્ય શક્તિ આવે છે તો દૂધમાં દિવ્યતા કેમ ના આવે? વળી ચૂલા ઉપરનું દૂધ ઋષિરૂપા ગાયનું હતું. દૂધને બાળકૃષ્ણના દર્શન થયા એટલે તેને મળવા તે આતુર થયું. લાલો તો મારી સામે જોતો નથી, તેથી અકળાઈને ઉભરાઈને દૂધ લાલાને મળવા ચાલ્યું. આ લીલા બધાના ઘરમાં થાય છે. વિષય સુખનો ઉભરો એ દૂધનો ઉભરો છે. દૂધનો ઉભરો એટલે સંસારના ભોગવેલા વિષયોનું સ્મરણ. એવી રીતે ભોગને ભોગવજો કે મનમાં ચોંટી ન જાય, તેનું સ્મરણ ન થાય. ઠાકોરજીની સેવા કરતાં વિષય સુખનું સ્મરણ થાય એ દૂધનો ઉભરો છે અને એટલે ભક્તિનો નાશ થશે. ઘરનું કામ કરતાં કોઈ યાદ ના આવે, પણ જ્યાં માળા હાથમાં લીધી એટલે સગા વગેરે યાદ આવે છે. સાધકને કંઈ પ્રાપ્ત થવા આવે તે જ વખતે ઉભરો આવે એટલે સંસાર યાદ આવે છે. પરીક્ષા કરવા કનૈયો આવું કરાવે છે. જય શ્રી કૃષ્ણ.